uttarpradeshમાં જંગલી જાનવરોના આતંકથી દહેશત ફેલાઈ છે. બહરાઇચમાં આદમખોર ભેડિયાએ ૮ લોકોને ભરખી લીધા બાદ હવે લખીમપુર ખીરીમાં વાઘનો ખોફ જોવા મળ્યો છે, જેને પકડવા વન વિભાગ કામે લાગ્યું છે. આવો જોઈએ આ જંગલી જાનવરોને પકડવા ડ્રોન કેમેરાથી કઈ રીતે આખી જાળ રચવામાં આવી છે અમારા આ ખાસ રિપોર્ટમાં. uttarpradeshના બહરાઇચથી શરૂ થયેલ આદમખોર ભેડિયાના આતંકનો સિલસિલો થમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યાં હવે લખીમપુર ખીરીમાં એક બે નહીં પણ 8-8 વાઘ જોવા મળતા વિસ્તારના લોકો ઘરની બહાર નીકળવામાં પણ ફફડી રહ્યા છે. આદમખોર ભેડિયાના આતંકની શરૂઆત બહરાઇચના ઔરાહી ગામથી થઈ હતી. અહીં ભેડિયાઓએ પહેલા તો 7 બાળક પર હુમલો કર્યો હતો. એક આદમખોર તો બાળકને ઘરના વરંડામાં ઘૂસી તેનું ગળું પકડીને ભાગી ગયો હતો. ભેડિયો બાળકને લગભગ 200 મીટર સુધી ખેતરમાં ખેંચી ગયો. જ્યારે તેની માતાએ બચાવવા માટે બૂમો પાડી ત્યારે ગામના લોકો એકઠા થઈ ગયા અને પછી બાળકને ગામના નજીકના ખેતરમાં છોડીને ભેડિયો ભાગી ગયો હતો. છેલ્લા કેટલાક દિવસથી આ ભેડિયાએ અહીં આતંક મચાવી દીધો છે. ત્યારે આ આતંક વચ્ચે સવાલ એ થાય છે કે શું ભેડિયો એટલે કે વરુ આદમખોર હોય છે, અને જો હોય છે તો કઈ રીતે આદમખોર બની જાય છે? દુનિયાભરમાં તેમની પર થયેલા અભ્યાસમાં અને રિપોર્ટ અનુસાર તેઓ મનુષ્ય પર હુમલા કરવાનું જોખમ ખૂબ જ ઓછું લે છે, પરંતુ બાળકોને તેનો શિકાર બનાવી શકે છે. એક્સપર્ટો અનુસાર એકવાર બાળકનો શિકાર કરીને તેનું ખૂન ચાખી જાય તો તે આદમખોર બની શકે છે. યુપીમાં આ વખતે આવી ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે. અહીં સવાલ એ પણ થાય છે કે શું ભેડિયા મનુષ્યો માટે ખતરનાક છે? તો 2002થી 2020 સુધી વિશ્વવ્યાપી ડેટાનો અભ્યાસ કરનાર નવીનતમ શોધ અનુસાર ભેડિયાના હુમલા સાથે સંકળાયેલા જોખમો શૂન્યથી ઉપર છે, પરંતુ ગણતરી કરવા માટે ખૂબ જ ઓછા છે. ત્યારે હાલની અહીંની પરિસ્થિતિ મુજબ તો આ ભેડિયા આદમખોર બની ગયા હોઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. uttarpradeshમાં જંગલી પ્રાણીઓના આતંકને કારણે ભારે ડરનો માહોલ છે. બહરાઇચમાં વરુના આતંક બાદ લખીમપુરમાં ખેરીમાં વાઘનો ડર જોવા મળી રહ્યો છે. લખીમપુર ખેરીમાં 8 વાઘની શોધખોળ ચાલી રહી છે. 2 ડ્રોન કેમેરા અને 20 કેમેરા વડે વાઘની શોધ કરવામાં આવી રહી છે. એક મહિનામાં વાઘના હુમલામાં 3 લોકોના મોત પણ થયા છે.
લખીમપુર ખેરીમાં 2 દિવસ પહેલા વાઘના હુમલામાં થયેલા મોતના મામલામાં વન અધિકારીઓ ડ્રોન કેમેરા વડે વાઘને શોધી રહ્યા છે. હૈદરાબાદ પોલીસ સ્ટેશન વિસ્તારના ઇમલિયાપુર ગામમાં ઘાસ કાપતી વખતે વાઘના હુમલામાં 45 વર્ષીય અમરીશનું મોત થયું હતું. ડીએફઓના જણાવ્યા અનુસાર વાઘને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. તેઓ વાઘનું લોકેશન ટ્રેસ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને હાલમાં 4 પાંજરા પણ લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે એક તરફ ભેડિયાઓને પકડવા માટે ડઝન ટીમો કામે લાગી છે, બીજી તરફ લખીમપુર ખેરીમાં 2 દિવસ પહેલા વાઘના હુમલા બાદ હવે તેને પકડવા માટે પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલ તો આ જંગલી પ્રાણીઓના આતંકને લઈ લોકોને ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે.